નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં. આજે આપણી ચેનલ પર આવેલું છે સોનાલિકા RX 42 DI. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ ટાયરની તો ટાયર તમને 40થી 50% જોવા મળશે. બેટરી પણ નવી છે. વાત કરીએ એન્જિનની તો એન્જિન તમને 90% કંપની ફિટિંગ જોવા મળશે, એટલે કે એન્જિનમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. વન ઓનર આ ટ્રેક્ટર છે. 100% પાવરફુલી ગેર હાઇડ્રોલિક છે, તે પણ તમને કંપની ફિટિંગ જોવા મળશે. વાત કરીએ મોડલની તો 2010નું મોડલ છે. ટ્રેક્ટર તમને કંપની કલર અને કંપની કન્ડિશનમાં જોવા મળશે, કે એટલે ઓરિજિનલ કન્ડિશનમાં. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, ફૂલ જવાબદાર સાથે આપવાનું છે. અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે 2,45,000 રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તે મનોનું કહેવાનું છે. કોઈપણ મિત્રને લેવાનું હોય તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં વિશાલભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો કોન્ટેક્ટ કરવો. વાત કરી ક્યાં જોવા મળશે ટ્રેક્ટર, તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળશે. વધુ માહિતી માટે તમારે વિશાલભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવો નવો વિડીયો જોવા માટે. અને કોઈપણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર 8200985409 ઉપર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. અમે જાહેરાતનો કોઈ પણ ચાર્જ લેતા નથી, જાહેરાત ફ્રીમાં હોય છે. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.